કોલકાતામાં આરજીકર મેડિકલ કોલેજમાં ટ્રેની મહિલા ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાની ઘટનાથી સમગ્ર દેશ હચમચી ગયો છે. ઘટના બાદ લોકોમાં ગુસ્સો છે અને હવે આ ઘટનાના પડઘા સમગ્ર ગુજરાતમાં પડ્યા છે. આજે ગુજરાતની સરકારી હોસ્પિટલોમાં વિરોધ કરવામાં આવ્યો છે. રાજ્યની વિવિધ સરકારી હોસ્પિટલમાં ડોક્ટર અને રેસિડેન્ટ ડોક્ટરો હડતાલ પર ઉતરતા ઓપીડી તથા વોર્ડ સર્વિસથી દૂર રહેવાનો નિર્ણય લીધો છે. જો કે ઇમરજન્સી સેવા ચાલુ રાખવામાં આવી છે. ડોક્ટરોએ કડક ન્યાયની માંગણી કરી છે. જ્યાં સુધી પશ્ચિમ બંગાળના ડોક્ટર્સ એસોસિએશનની તમામ માંગણીઓ જવાબદાર સત્તાવાળાઓ દ્વારા પૂર્ણ કરવામાં નહીં આવે ત્યાં સુધી ગુજરાતની તમામ સરકારી હોસ્પિટલના ડોક્ટરોએ સમર્થન આપવાનું જણાવ્યું છે.
અમે અત્યારે સ્ટ્રાઇક કરીએ છીએ. જે કોલકાતામાં થયેલો બનાવ, જેમાં સેકન્ડ યર રેસિડન્ટ હતો, તેમનો બળાત્કાર થયેલો અને તેમનું મર્ડર થયેલું છે નવ તારીખે, નવ ઓગસ્ટે, અને ત્યાં હજી પણ તેમને ન્યાય મળેલો નથી. અને કાલ ચૌદ તારીખે રાતે પાછું ત્યાં ત્રણ ચાર હજાર જણા લોકો, ત્યાંના પબ્લિક આવી અને તે જે સ્ટ્રાઇક કરતા હતા ડૉક્ટર, રેસિડન્ટ ડૉક્ટર, એમને મારેલા છે. અને ત્યાં બધું ઓપીડી અને ઇન્ડોર પેશન્ટ હતા તેમને લોકોને પણ મારેલા છે. તો એ બધે બધાનો ન્યાય મળે હવે ત્યાંના ડૉક્ટરોને, એ માટે અમે સ્ટ્રાઇક કરીએ છીએ. અને સ્ટ્રાઇક ઓલ ગુજરાતમાં છે. બધી ગવર્મેન્ટ મેડિકલ કોલેજ અને પ્રાઇવેટ મેડિકલ કોલેજમાં અત્યારે સ્ટ્રાઇક થઈ રહી છે. અને આ સ્ટ્રાઇકમાં અમે લોકો ઇમરજન્સી સિવાયની બધી સારવાર બંધ કરીએ છીએ, ઓપીડી અને ઇન્ડોર પેશન્ટની, અને ઇલેક્ટિવ ઓટી પણ બંધ રહે છે આ દરમિયાન. અને અમે અમે લોકો અત્યારે પાંચસોથી ઉપર ડૉક્ટર, રેસિડેન્ટ ડૉક્ટરો બધા અહીંયા જ છે. ઇમરજન્સી સિવાયના બધા ડૉક્ટર અહીંયા જ છે.
અમારી ડિમાન્ડ એટલી છે કે અમે આ જે વેસ્ટ બેંગોલમાં જે ક્રૂર ઘટના બની છે એની ખિલાફ એકદમ શાંતિપૂર્વક અવાજ ઉઠાવીએ છીએ અને એના જે કલ્પ્રિટ છે એ લોકોને જલ્દથી જલ્દ સજા મળવી જોઈએ.
આ સમગ્ર ઘટના અંગે ઇન્ડિયન મેડિકલ એસોસિએશને સત્તર ઓગસ્ટથી આગામી ચોવીસ કલાક માટે દેશવ્યાપી હડતાલની જાહેરાત કરી છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના પ્રતિનિધિઓની ઓનલાઈન બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. જો કે દર્દીઓને હાલાકી ન પડે તે માટે કેઝ્યુઅલ્ટી વોર્ડ ચાલુ રાખવામાં આવશે. શુક્રવારે કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં એકત્રીસ વર્ષીય પોસ્ટ ગ્રેજ્યુએટ ટ્રેની ડોક્ટર પર બળાત્કાર અને હત્યા કરવામાં આવી હતી. આ ભયાનક ઘટનાને કારણે લોકોમાં રોષ વધી રહ્યો છે, પરંતુ આ સંવેદનશીલ ઘટના પર ટીએમસી મૌન છે. ટીએમસીના મોટા નેતાઓમાંના એક કાકોલી ઘોષ અને તેમના પતિ, જે આરજીકર મેડિકલ કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થી છે, તે હજુ પણ આ ઘટના પર મૌન છે. મહુઆ મોઇત્રા ટીએમસીની ટિકિટ પર સાંસદ છે, જે દરરોજ સવાલ પૂછવાના નામે મોદી સરકાર પર પ્રહારો કરે છે, પણ આ મામલે કાંઈ બોલવા જ તૈયાર નથી. તો પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ રાજકીય પક્ષો પર મહિલા ડોક્ટરની ઘાતકી હત્યાના મામલામાં સસ્તી રાજનીતિ કરવાનો આરોપ લગાવ્યો છે. આમ તો આપણે મહિલા સુરક્ષાની વાતો કરીએ છીએ, પણ સ્ત્રીને શક્તિ સ્વરૂપ અને દેવી તરીકે માનતા ભારતમાં દર મિનિટે મહિલાઓ સાથે કોઈકને કોઈક પ્રકારની હિંસા થાય છે. મહિલા રસ્તા પર જેટલી અસુરક્ષિત છે એટલી જ ઘર અને ઓફિસમાં પણ છે. દેશના વિકાસના દાવાઓ તો બહુ કરાયા છે અને અનેક ક્ષેત્રોમાં આપણે પ્રગતિ કરતા હોવાના આંકડા પણ રજૂ કરાયા છે, પણ મહિલાઓની સુરક્ષા મામલે આપણી સ્થિતિમાં હજી કોઈ સુધારો આવ્યો નથી.